એ ભઈલું, પતંગ આવ્યો, પતંગ આવ્યો, ભઈલું પતંગ આવ્યો. જો રે, હાલો લૂંટી લીધો. બીજો પતંગ પણ લૂંટ્યો આપણે, બીજો પતંગ પણ લૂંટ્યો. હા, બીજો પતંગ પણ સરસ મજાનો લૂંટી લીધો. સરસ મજાનો પતંગ છે, જો જોરદાર પતંગ છે. એ દોરી તોડી નાખ ને તારામાં બાંધી ચડાવવા માંડ.
ચાઈના.
હા, તારામાં બાંધીને ચડાવવા માંડ, દોરી તોડી નાખ. ભાઈ ભલે પડી ત્યાં દોરી, હવે એ ચડાવવા માંડ. ફાઇનલી પતંગ લૂંટી લીધો છે, મસ્ત જર્મંડી. ફાઇનલી ઘણા બધા પતંગ ચડી રહ્યા છે અને આકાશમાં ઘણા બધા પતંગો ઉડી રહ્યા છે. હું તમને બતાવું છું, ઘણા બધા પતંગો છે. આજે ફૂલ ધૂમ છે પતંગની, બતાવું તમને. જો ઉડી રહ્યો છે, બતાતો હશે પર્પલ કલરનો ફુગો. અમારો છોકરો જો પતંગ ચડાવી રહ્યો છે છાપરા ઉપરથી, છાપરા ઉપરથી પતંગ ચડાવી રહ્યો છે. ફુગ્ગો પણ ઉડી રહ્યો છે અને ઘણા બધા પતંગ પણ તમને બતાતા હશે, ઉડી રહ્યા છે. જો આ પીળા કલરનો પતંગ, પછી આ કાળા કલરનો પતંગ. આ મારો છોકરો શાહરુખ ખાનનો પતંગ ચડાવી રહ્યો છે. સુરજ દાદા નડી રહ્યા છે આપણને. આ જો શાહરુખ ખાનનો પતંગ ચડાવી રહ્યો છે. આ મારો છોકરો એકલો એકલો પતંગ ચગાવે છે છાપરા ઉપર. જો શાહરુખ ખાનનો પતંગ ચગાવે છે ભાઈ, જર્મંડી પતંગ, જર્મંડી. ઘણા બધા પતંગો ચગી રહ્યા છે મિત્રો. પતંગ કપાઈને જાય છે. જો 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 જો, લઈ લે ભઈલું, લઈ લે. જો અહીંયા અમારા છાપરા ઉપર જ આવી ગયો પતંગ, અમારા છાપરા ઉપર જ પતંગ આવી ગયો છે. ફાઇનલી પતંગ લૂંટી લીધો છે આપણે. હાલો, ફાઇનલી આપણે આ પતંગ લૂંટી લીધો છે. એક પીળા કલરનો હાથીવાળો સરસ મજાનો પતંગ લૂંટી લીધો છે. પતંગ લૂંટ્યો આપણે હાથીવાળો, હાથીવાળો સરસ મજાનો પતંગ લૂંટ્યો. થોડોક ઉપરથી ફાટેલો છે પણ લૂંટી લીધો પતંગ. જોરદાર પતંગ છે. હમણાં ગુંદર પટ્ટી હાંજીને ચડાવશું આપણે અને મોજ કરશું. તમે પણ મોજ કરજો મિત્રો. મારા છોકરાનો પતંગ કપાઈ ગયો છે એને બરાબર પેચ કરતા આવડતું નથી, ફિરકી વીંટોળી રહ્યો છે અત્યારે. એક સરસ મજાનો પર્પલ કલરનો દિલવાળો પતંગ ચડી રહ્યો છે. આ મારા ભાઈ ફિરકી પકડી રહ્યા છે. જો હું
ઓલા ચશ્મા છે?
હા, જોઈને આ ક્યાંક પડ્યા હશે.
નાના કાળા.
હા, ઉભો રે, ગોતી દઉં. જો એક પર્પલ કલરનો ફુગો જઈ રહ્યો છે પાછળ. હાલો હાલો, ગોતી દઉં. આકાશમાં ઘણા બધા પતંગો ચડી રહ્યા છે. ઓલો ભાઈબંધ અગાસી ઉપરથી પતંગ ચડાવી રહ્યો છે. ધોમ પતંગો ઉડી રહ્યા છે. ચાલો, આ વ્લોગને અહીંયા પૂરો કરીશું. મળીશું નવા વ્લોગમાં અને પતંગોના નવા વ્લોગમાં બન્યા રહેજો. નેક્સ્ટ વ્લોગ આપણે પતંગોનો બનાવતા રહેવાનું છે. તો આ વ્લોગને પૂરો કરીશું. આવજો, bye bye, tata and thank you.